છોટાઉદેપુર જિલ્લામાં કન્યા અને કુમાર છાત્રોનો સેમિનાર યોજાયો. તેજસ્વી તાલાઓના સન્માન કર્યું અને બંધારણ વિશે માહિતગાર કરવામાં આવ્યા. પૂર્વ મંત્રી અને ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય સીમાબેન મોહિલે અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. દેશના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે જિલ્લામાં ઘણા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર જિલ્લા મથકે આવેલા નારાયણ સ્કૂલમાં કુમાર અને કન્યા છાત્રોનો સેમિનાર યોજાયો હતો. જે સેમિનારમાં પૂર્વ મંત્રી અને ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ મહેમદાવાદ અને પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ રેલ મંત્રી નારાયણભાઈ રાઠવા દ્વારા છાત્રોને દેશના બંધારણ વિશે સમજ આપી માહિતગાર કરવામાં આવ્યા હતા. છાત્રાલયમાં રહેતા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બાબા સાહેબ આંબેડકરના જીવન અને સુકાર્યોની જાણકારી આપી આગળ વધવાની પ્રેરણા આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે યોજાયેલા સેમિનારમાં આખું વર્ષ મહેનત કરી શૈક્ષણિક તથા રમતગમત અને કલાકારીના ક્ષેત્રે ઉચ્ચ સ્થાન મેળવ્યું હોય તથા પરીક્ષામાં સારા માર્ક્સ લાવ્યા હોય તેવા તેજસ્વી તાલાઓનું સન્માન ઉપસ્થિતિમાં મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું અને આ વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે, દેશના ભવિષ્ય અને દેશના વિકાસ માટે અગ્રેસર રહે, પ્રગતિ કરતા રહે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ પાલિકા પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, રાજકીય આગેવાનો, કાર્યકરો, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
14મી એપ્રિલ પૂજ્ય બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ. આ જન્મદિવસ નિમિત્તે આખા ભારતમાં અનેકવિધ કાર્યક્રમ થાય છે. આદરણીય મોદી સાહેબનો સંકલ્પ કે બાબા સાહેબના વિચારો અને વાસ્તવિકતાઓ સજ્જન સમાજ સુધી પહોંચે, આ માટે આજે છોટાઉદેપુર ખાતે નારાયણ સ્કૂલમાં બાબા સાહેબને જે અન્યાય થયો અને સંવિધાનમાં જે છેડછાડો કરી, જે સુધારા કર્યા કોંગ્રેસે, એ વાસ્તવિકતાઓ સમાજ સુધી પહોંચે એની ઉપર મારા સાથી વક્તા આદરણીય પૂર્વ ધારાસભ્ય, મહિલા મોરચાના પ્રદેશના મહામંત્રી આદરણીય સીમાબેન મોહિલેજી, મારી સાથે જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ મંત્રી નારણભાઈ, સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહીને આ વાતને વધાવી છે અને બાબા સાહેબના જે વિચારો છે સજ્જન સમાજ સુધી પહોંચે એવો સંકલ્પ આજે સજ્જન સમાજે લીધો છે.